લાલ કી જય, ભોળાનાથની જય.
લાલ કી જય, નાથની જય. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ મહાદેવા.
કૈલાસના ડુંગરા છોડો સદાશિવ મહાદેવા.
જાગ્યા વૈભવના કોડ સદાશિવ મહાદેવા.
જાગ્યા વૈભવના કોડ સદાશિવ મહાદેવા.
કરે જગત બધું મસ્કરી આપની,
કરે જગત બધું મસ્કરી આપની.
આપની. જોઈ આ ઘરનો ઉચાળો સદાશિવ મહાદેવા.
જોઈ આ ઘરનો ઉચાળો સદાશિવ મહાદેવા.
મોટા કેવાવ પણ રેવા નથી ઝૂંપડું,
મોટા કેવાવ પણ રેવા નથી ઝૂંપડું.
છોડો આ જંગલને પાડો સદાશિવ મહાદેવા.
છોડો આ જંગલને પાડો સદાશિવ મહાદેવા.
સ્વર્ગ વૈકુંઠ થી અધિક રૂપાળું,
સ્વર્ગ વૈકુંઠ થી અધિક રૂપાળું.
અદ્ભુત નગર વસાવો સદાશિવ મહાદેવા.
અદ્ભુત નગર વસાવો સદાશિવ મહાદેવા.
શિવ કહે આ છે તે રૂપાળું,
શિવ કહે આ છે તે રૂપાળું.
એથી રૂપાળું ભોળો સદાશિવ મહાદેવા.
એથી રૂપાળું શુભાળો સદાશિવ મહાદેવા.
સતા બતાવ્યું પણ નહીં રહે સાથમાં,
સતા બતાવું પણ નહીં રહે
પાસમાં. ભલાયા ડુંગરના પાડો સદાશિવ મહાદેવા.
ભલાયા ડુંગરને પાડો સદાશિવ મહાદેવા.
પાર્વતીને હઠ વશ રે થયને,
પાર્વતીને હઠને વશ રે થઈને.
વૈભવ સર્જે શિવ ભોળો સદાશિવ મહાદેવા.
વૈભવ સર્જે શિવ ભોળો સદાશિવ મહાદેવા.
સાવ સોનાનો એક મેલ બનાવ્યો,
સાવ સોનાનો એક મેલ બનાવ્યો.
ફરતી મહાસાગરની સોળો સદાશિવ મહાદેવા.
ફરતી મહાસાગરની સોળો સદાશિવ મહાદેવા.
દેવા. વિશ્વની સંપત્તિ તેના તોલ નાવે,
વિશ્વની સંપત્તિ તેના તોલ આવે.
વે ઝાંખા છે સ્વર્ગના બજારો સદાશિવ મહાદેવા.
આ ઝાંખા છે સ્વર્ગના બજારો સદાશિવ મહાદેવા.
એની શોભા જોઈ વૈકુંઠ ભૂલ્યા,
એની શોભા જોઈ વૈકુંઠ ભૂલ્યા.
હીરા રત્નનો ઝણકારો સદાશિવ મહાદેવા.
હીરા રત્નનો ઝણકારો સદાશિવ મહાદેવા.
સહેજ પણ ભૂલનું કલક નથી એમાં,
સહેજ પણ ભૂલનું કલક નથી એમાં.
નામ લંકા ગઢ પ્યારો સદાશિવ મહાદેવા.
નામ લંકા ગઢ પ્યારો સદાશિવ મહાદેવા.
શિવાયુમાં સલા તેરે વારે નગરમાં,
શિવમાં ચાલ્યા રેવા નગરમાં.
વચમાં મળ્યો વિષ ભુજાળો સદાશિવ મહાદેવા.
વચમાં મળ્યો વિષ ભાળો સદાશિવ મહાદેવા.
જોઈ તપ એનું પ્રસન્ન થઈને,
જોઈ તપ એનું પ્રસન્ન થઈને.
જાગ જાગ કહે શિવ ભોળો સદાશિવ મહાદેવા.
જાગ જાગ કહે શિવ ભોળો સદાશિવ મહાદેવા.
શિવ કહે છે નવો ગઢ બનાવ્યો,
શિવ કહે છે નવો ગઢ બનાવ્યો.
વાસન પૂજન કરાવો સદાશિવ મહાદેવા.
વાસ્તુ પૂજન કરાવો સદાશિવ મહાદેવા.
પૂજન કરાવી રામ કર જોડી બોલો,
પૂજન કરાવી રાવણ જોડી બોલો.
આપો રેવા ગઢ તમારો સદાશિવ મહાદેવા.
આપો દેવા ગઢ તમારો સદાશિવ મહાદેવા.
તથાસ્તુ કહીને શિવ ઉમા સામે જોયું,
તથાસ્તુ કહીને શિવ ઉમા સામે જોયું.
થઈ ગયો લંકા ગઢ વાળો સદાશિવ મહાદેવા.
થઈ ગયો લંકા ગઢ વાળો સદાશિવ મહાદેવા.
કાંતિ શિવ હસિયા ને ઉમૈયા પણ વસિયા,
કાંતિ શિવ હસિયા ને ઉમૈયા પણ હસિયા.
સૌથી આ ડુંગર રૂપાળો સદાશિવ મહાદેવા.
સૌથી આ ડુંગર રૂપાળો
સદાશિવ મહાદેવા. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ મહાદેવા. કૈલાસના ડુંગરા છોડો સદાશિવ મહાદેવા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.